જયરામ બાબા શું કરી રહ્યા છે અત્યારે આપણે?
અત્યારે જે કેસર આંબાની કલમ મારી થઈ ગઈ છે, પ્લાસ્ટિક બેગમાં છે અને કમ્પ્લેટ લાગી ગઈ છે.
હા હા
જે એક હરકો હોઠો લાગી ગયો છે, અહીં ચેકોય મારી દીધો છે.
હા હા
હવે કટિંગ કરી અને કટિંગ કર્યા પછી ચાર પાંચ દી ઠંડા વાતાવરણમાં રાખ્યા પછી ગ્રાહકને હું સેલિંગ કરવાનો છું.
હમ ચાલો આપણે કટિંગ કરીએ.
હાલો કટિંગ કરીને બતાવી દઈએ આપને.
હમ
અહીંથી કાંઈ ભાઈ,
લાઈવ બતાવીએ આપણે ખેડૂતને ડાયરેક્ટ.
હા હા, અહીંથી કટિંગ અહીં અહીં રાખ્યા, અહીંયા હા, અહીંથી કટિંગ કરે એટલે તરત નોકી થઈ જાય.
દોરી પેલા.
એ ભલે ને બધી રહી.
બરાબર, વાંધો નહીં, આપણે કટ કરના.
ચેકો માર્યો ને ત્યાંથી કટિંગ થાય એટલે તાકાત બધી છે ને થેલીમાં આવી ગઈ હોય, રોપની તાકાત.
હમ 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 હા, જળ છે આપણે બધી ત્યાં.
હા હા, જો અત્યારે નીચે ઉતારીએ તો આની ઊંચાઈ તમે જુઓ તો રાખી દે.
આ આવી ગયા, આ આપણી તૈયાર છે કલમ.
આ ઊંચાઈ ઓછામાં ઓછી ચાર સાડા ચાર ફૂટની ઊંચાઈની કલમ છે.
હા, ને પાછો જે ઘટાદાર જે છોડ થશે તો એક એક નંબર થશે, ટૂંકમાં ઘટાદાર છોડ થશે.
હા હાજી
ને આને કટિંગ હજી કરશું આપણે વાવવા પછી, આપણે જે કટિંગ આવે ને તો એ કમ્પ્લીટ છોડ થઈ જશે,
હા, એટલે બે વર્ષમાં આપણને ચાલુ થઈ જાય છે.
ચાલુ બી થઈ જશે.
અને આનું જેમ પુનિંગ કરો એમ આપણને ઘટાદાર ઝાડવું મળે.
હા,
ત્રણ ચાર વર્ષ પુનિંગ કરીએ એટલે પાંચમે વર્ષે કલમ જોવા પણ ન રહીએ. આ સાડા ચાર ફૂટની અંદાજે ઊંચાઈ છે.
હમ હમ
આ સાડા ત્રણસોથી ચારસોની આસપાસ આ સેલિંગ મારું પ્લાસ્ટિક બેગમાં થતું હોય છે.
થતું હોય છે.
આ છે મારી કેસર આંબાની ભેટ કલમ અને અત્યારે તૈયાર થઈ ગઈ છે. એટલે ખાલી અહીંયા ચેકો મારી દીધો છે, તાકાત એની ઘટાડી દીધી છે અને તાકાત બધી આ કેરબામાં આવી જાય. અને ઠંડી સિઝન થાય કટિંગ કરી અને સાત આઠ દિવસ ફાર્મ ઉપર રાખીને પછી સેલિંગ કરીએ ચોમાસું.
બોલજો.
આ છે નૂતન કેસર આ કલમ, નૂતન આંબાની કેસર કલમ અને આને જે નૂતન કહે છે અને અત્યારે અઢી ત્રણ વર્ષની આ આની મર્યાદા બનાવીને છે અને અત્યારે ઊંચાઈ છ ફૂટ ઉપરની છે. એટલે વાવેતર કરીએ એટલે બીજે જ વર્ષે આનું આપણને પરિણામ મળે.
હમ હમ હમ
આનું જે અત્યારે બસ રોપ દેશી રોપ કર્યા પછી એને જો અહીંયા આંકો દેખાય છે ત્યાં અમે કેસરનું ડોકું ચડાવ્યું હોય અને પછી આ બે વર્ષ વધવા દીધું હોય એટલે આ આવરણ આ મોટું થઈ જાય.
હમ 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 આપણે ત્યાં જ તૈયાર કરેલી છે,
આપણે અત્યારે તુલસી બાગમાં વર્ષોથી બનાવું છું.
વર્ષોથી બનાવો છો.
હા,
આના અંદર સબસિડી છે, આ શું છે આના અંદર?
જો નૂતન કલમ જો ખેડૂત વાવે ને તો એના હવા છ વીઘા હોય એટલે એક હેક્ટર તો ચાલીસ હજાર રૂપિયા ગવર્મેન્ટ સબસિડી આપે છે.
હમ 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 હમ
અને એનું ઓનલાઈન જ્યારે જાહેરાત નીકળી ઓનલાઈનમાં અરજી કરી દઈએ એટલે વા એનો જ્યારે ડિમાન્ડ થાય પાકું બિલ હું અહીંથી આપી દઉં, પછી એને સબસિડીનો લાભ મળે ખેડૂતને.
હમ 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 આની શું અંદાજિત કલમ આપણે કિંમત રાખેલી છે?
આ નૂતન જે છ ફૂટ સાત ફૂટની કલમ છે ને એ અઢીસોથી ત્રણસો રૂપિયાની મારી કિંમત થાય છે.
હમ હમ હમ
આ છે નાયલોન કેરી.
નાયલોન કેરી.
આના પાંદડા નાયલોન જેવા હોય છે અને કેરી પણ એકદમ લીસી નાયલોન ટાઈપની હોય છે.
હા હા,
આ વખતે થોડીક નાની રહી ગઈ ને પાંચસોથી છસો ગ્રામની કેરી થાય ને મીઠાશ અનેરી મીઠાશ છે.
ખાવામાં મીઠાશ જોરદાર છે,
ખાવામાં અતિશય મીઠાશ, ગોટલી એકદમ નાની અને બીજા કરતાં પા થોડીક મોડી પાકે છે.
નાની છે. ને
કેસર પૂરી થાય પછી આનો પાક આવે.
તો આની કિંમત શું રાખી છે આપણે?
કિંમત કલમની સાતસોથી આઠસો રૂપિયા ડબ્બામાં. આ છે આપણી પાસે ભેટ કલમ છે અને બાર માસી કલમ કહેવાય આને.
હમ
અને આઈટમ છે બહારની, હવે પછી હું મોટે પાયે બનાવવાનો છું.
હમ
અત્યારે ખાલી ફૂટ દોઢ ફૂટની છતાં પણ કેરીનું આવરણ આવી ગયું છે. અને આ હમણાં ખાસિયત એની એવી છે કે દર ચાર મહિને આગળ પાછળ ચાલુ રહીએ. કંઈક નાની કેરી હોય કે અથાણા જેવડી હોય અને અમુક પરિપક્વ પાકું પડે કે બારે માસ આમાં કેરીનો ઝુમકો ચાલુ રહે. આગળ પાછળ ગમે કેરીનું શોખીન ખાવાના હોય તો ખરેખર આ આઈટમ એને ભાવવા જેવી ખરી.
હમ ને સ્વાદ માટે પણ સારી.
સ્વાદમાં અતિશય મીઠાશ અને ગોળ કેરી થાય છે થોડી.
હમ હમ હમ
અને અત્યારે જો આમાં કેરી છે, પછી આમાં તો જો નવો મોર આવ્યો છે, એટલે હજી નાનું એક દોઢ ફૂટની જ કલમ છે.
હમ હમ
ભવિષ્યમાં મોટી થાય ત્યારે અતિશય ઝુમખા ને ઝુમખા કેરી આમાં આવવાની છે.
એટલે જે મિત્રને ખરીદવી હોય તે મળી જશે આપણી પાસે.
તે અહીંયા આપણે પાસે મળી જશે. લક્ષ્મીના પાકી ગઈ છે.
હા, હવે પાક પડી ગયો છે.
હમ
આ ઝુમખા વેરાયટી નંગડો વેરાયટી છે.
આ langdo વેરાયટી છે. મૂળ તો મોવાનો જમાદાર જે કહે છે ને એ કેરી છે.
હમ હા, એ કેરી છે.
અને ત્યાં અહીંયા તો બહુ કિંમત નથી, પણ મોવામાં આની બહુ કિંમત હોય છે આ કેરીની.
હા,
અને મીઠાશ અતિશય મીઠાશ આવે છે આની.
એટલે જે સોનપરી છે એને લગતી એને લગતી કેરી છે.
એને લગતી જે સોનપરીમાં ઝુમખા ટાઈપની આવે છે, આમાં ઝુમખા ટાઈપની આવે, દાણાદાર ને અતિશય મીઠી બહુ આવે છે.
હમ ને દાણાદાર છે આ ક્લાસ. હમ આની કલમ આપણે ત્યાં બનાવી નથી હજી.
આની કલમ બનાવી નથી મેં હજી.
તો ખેડૂત મિત્રો, આ વિડીયોના અંદર આપણે જે કમ્પ્લીટલી વિડીયોના અંદર બધી પ્રોસેસ દેખી, એક નૂતન કલમ અને ભેડ કલમની બંનેની જે પ્રોસેસ છે તે આપણા જયરામ દાદાએ બતાવી. જો તમારે આના વિશેની વધારે પૂછપરછ કરવી હોય, માહિતી લેવી હોય તો જયરામ દાદાના કોન્ટેક્ટ નંબર પણ આપેલા છે, ત્યાંથી તમે વધુ માહિતી લઈ શકશો. અને મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા હો, અચૂક ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રોમાં, ખેડૂત મિત્રોને જરૂર શેર કરજો, જેથી કરીને આ વિડીયો તેમને મદદરૂપ બની.